Walevada ગામની અંદર દારૂ વેચાય છે. બુટલેગર દ્વારા દારૂ વેચાવાથી ને ગામમાં ભારે રોષ જમા થાય છે. આ કારણે ગામના લોકો એક ડિસિઝન લે છે કે આપણે પોલીસને બોલાવીએ અને આખી જે હકીકત છે તે કહીએ કે આ આ જગ્યાએ દારૂ વેચાય છે. પોલીસ આવે છે ત્યાં. હવે પોલીસ આવે તો પોલીસનું કામ શું હોય કે જે પણ બુટલેગરો હોય એને તે પોલીસ સ્ટેશન લઈ જાય, પૂછપરછ કરે, એવું બધું કરે. પરંતુ આ કેસની અંદર પોલીસ તો ત્યાં ઘટના સ્થળ ઉપર આવી, પરંતુ બુટલેગરને પકડવાને બદલે જે પબ્લિક છે એના ઉપર જ તેમને ગુસ્સો જે છે તે ગરમાવટ ત્યાં કરી દીધી અને પબ્લિકને ધમકાવવા માટે તેઓએ, આપણે આ વિડીયોમાં દેખાય છે કે બંદૂક જે છે એની અણીએ લોકોને ધમકાવવાની કોશિશ પણ કરી, આવું ગામના લોકોનું કહેવું છે. હવે આપણે આખો આ વીડિયો જોઈએ કે આ હકીકત આની પાછળ શું છે.
ગઈકાલે Dasada તાલુકાના Walevada ગામની અંદર પોલીસે જબરજસ્ત આતંક મચાવ્યો છે અને એ દ્રશ્યો જોઈને કોઈ પણનું માથું શરમથી ઝૂકી જાય એ પ્રકારની ઘટના ગઈકાલે Walevadaમાં બની છે. અહીંના જાગૃત યુવાનો દ્વારા પોલીસને અહીં દારૂ જે ગાળતા લોકોની માહિતી આપવામાં આવી અને એ માહિતીને લઈ અને હમણાં આવી છે, હમણાં આવી છે એમ કરીને બે કલાક પછી એકસો બાર નંબરની ગાડી આવે છે અને એ ગાડીની અંદર આવેલા પોલીસના માણસો એ બુટલેગરોને ત્યાંથી છાવરીને એમને જવા દે છે અને જે સામાન્ય નાના ગરીબ માણસો જે દારૂ થોડો ઘણો પીધેલો હોય એને પકડીને લઈ જાય છે અને એની સામે જે બુટલેગરોને નહીં પકડવા માટે થઈને ગામના લોકો બધું આખું ગામ ભેગું થઈને જ્યારે એમની હારે વાત કરે છે ત્યારે એમના ઉપર ભયંકર હિચકારો હુમલો કરે છે, યુવાનોને બેરહેમીથી માર મારવામાં આવે છે અને વૃદ્ધ મહિલાને પણ એક માથે એના પર રિવોલ્વરનો ધક્કો મારી અને પીઆઈ દ્વારા હવામાં રિવોલ્વર ઉછાળીને જે આતંકનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે એને કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એક તરફ ગુજરાતની સરકાર ગુજરાતની અંદર દારૂબંધીની મોટી મોટી વાતો કરે છે અને અહીંના લોકલ પોલીસ સ્ટેશનો એ બુટલેગરોને છાવરી અને નિર્દોષ જાગૃત યુવાનોને બેરહેમીથી માર મારી અને એને હતોત્સાહ કરવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એને કોઈ સંજોગોમાં ચલાવી ના શકાય. બેન દીકરીઓ સામે પોલીસ જે મા બેન સમાણી જે ગાળો બોલી રહ્યા છે જાહેરની અંદર એનું મયરથી પણ એ ચલાવી શકાય નહીં. ભયંકર આક્રોશ છે ગામના લોકો માટે. આજે બધા જ ગામના લોકો સાથે અમે Dasada પોલીસ સ્ટેશન જઈ અને જે પોલીસ કર્મચારીઓ અહીંયા જે રેડ કરવા આવ્યા હતા અને જેમણે જેમણે પોલીસ છાવર્યા છે એ બધાના ફોન જપ્ત કરીને એને એફએસએલમાં મોકલી કોને કોની સાથે એમની સાંઠગાંઠ છે અને જે અધિકારીએ મહિલા ઉપર હાથ ઉપાડ્યો છે, જે અધિકારી મહિલાઓને બેરહેમીથી ગાળો દઈ રહ્યા છે, હવામાં રિવોલ્વર ઉછાળીને આતંકનો માહોલ જે ઊભો કર્યો છે એની સામે સખત કાર્યવાહી કરવાની ખાતરી ન થાય ત્યાં સુધી આ પ્રશ્નને પડતો મૂકવામાં નહીં આવે.